હમણાં વરસાદનું જે સક્રિય થઈ ગયો છે, દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકેદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક અંશે વરસાદ પહોંચ્યો, પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આથી ખેડૂતો ચિંતામાં છે. પરંતુ હવે તારીખ સત્તરમીથી બાવીસમાં એક વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવે છે. પવન જે છે, પવનની તેજ ગતિ આવશે, આંધીવંતનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં, ભાવનગરના ભાગમાં, બાબરા, બોટાદ, બરવાળા, આ ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના ભાગો, ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, ખેડા જિલ્લાના કેટલાક ભાગમાં વિન્ડ ગસ્ટ જબરજસ્ત છે. આ વિન્ડ ગસ્ટ બાવીસ સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગમાં પણ આવી શકે, વડોદરા ભાગમાં આવશે, મહેસાણાના ભાગમાં, વિરમગામના ભાગમાં, સુરેન્દ્રનગરના ભાગમાં, ધ્રાંગધ્રાના ભાગમાં વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં, રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ સત્તરથી બાવીસમાં જે ચોમાસું સક્રિય થશે એ આગલા નક્ષત્રમાં એકવીસથી પચીસમાં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે. આજીવનનું પ્રમાણ વધારે વધશે. લગભગ ઘરના પતરા, જે કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાળા જબરજસ્ત વાળી નાખે એ પવનની ગતિ છે. તેજ પવનની ગતિ સાથે સત્તરમી તારીખથી ગતિ વધી પવનની વધી જશે બાવીસ તારીખ સુધીમાં. જે આજના નક્ષત્ર વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટ રાજકોટના ભાગો, અમદાવાદના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના કેટલાક ભાગો, સાંતલપુર, રાધનપુર, આ આ જે ભાગો, આ ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના, આણંદ વગેરે ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. અને આ વરસાદ જે છે તો ગાજવીજ અને આંધી આંધી સાથે આવશે. એટલે તારીખ સત્તરથી બાવીસમાં ગાજવીજ સાથે આંધી સાથે વરસાદ આવવાની શક્યતા છે. અત્યારે જે છે, અત્યારે પણ હાલમાં વરસાદ આવશે. મિથુન રાશિમાં સૂર્ય આ લગભગ આજે રાત્રે આવશે, એટલે પવનની તેજ ગતિ રહેશે અને કોઈ કોઈ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ સત્તરથી બાવીસ તારીખનું આ જે છે એ પવનનો સપાટો જબરજસ્ત છે અને તારીખ એકવીસથી પચીસમાં ગુજરાતમાં આજના નક્ષત્રમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી.